ચાલો આપણે સાથે મળીને શિયાળાની ઠંડી ઉડાડવા ગણિત શીખીએ. વિષય ગણિત, પાઠ નંબર 9, માપન, સ્વાધ્યાય 9.1, પ્રશ્ન આઠમો. પ્રશ્ન 8 એવો છે કે જેમાં મોહન છે એ સમલંબ ચતુષ્કોણ આકારનું ખેતર ખરીદવા માગે છે, જેમાં રસ્તા તરફનો ભાગ અને નદી તરફનો ભાગ બંને સમાંતર છે એકબીજાના. તેમના વચ્ચેનું લંબ અંતર 100 મીટર છે, પરંતુ રસ્તા તરફનું માપ અને નદી તરફનું માપ આપેલું નથી. પ્રશ્નમાં એવી ચોખવટ કરેલી છે કે નદી તરફનું માપ છે એ રસ્તા તરફના માપ કરતાં બમણું છે, એટલે બે ગણું છે. હવે આપણે આ સમલંબ ચતુષ્કોણ આકારનું જે ખેતર છે એનું આપણે નામકરણ કરી દઈએ. તેનું નામ આપણે આપી દઈએ ABCD, બરાબર? અને જે લંબ અંતર છે એને આપણે એમ એવું નામ આપી દીધું, બરાબર? લંબ અંતર છે એ 100 મીટર જેટલું છે. તો એક બાજુનું માપ આપણે એ નામ આપી દીધું અને એનું આપણે ધારી લઈએ, બરાબર? ધારો કે સમલંબ ચતુષ્કોણ ABCD માં રસ્તા તરફની બાજુનું માપ એટલે કે AB જે છે એનું માપ એ એટલે કે એક્સ ધારી લીધું. ત્યારબાદ નદી તરફનું માપ, બરાબર, જે DC બાજુ છે એનું આપણે માપ 2x લખ્યું, કારણ કે નદી તરફનું માપ છે એ બે ગણું છે, બમણું છે. તથા રસ્તો અને નદી વચ્ચેનું લંબ અંતર 100 મીટર છે, એટલે એનું સંકેત એસ એવું ઊંચાઈ આપી દીધી, બરાબર? એસ 100 મીટર. અને આ મોહન જે ખેતર ખરીદવા માંગે છે તેનું ક્ષેત્રફળ 10,500 મીટરનો વર્ગ આપેલો છે. હવે તમને જે સૂત્ર આવડે છે સમલંબ ચતુષ્કોણનું, એ આપણે અહીંયા સૂત્ર મૂકી દઈએ, બરાબર? એટલે કે સમલંબ ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ આ રીતે એમ લખવાનું, એક દૂતીયાંશ એસ ગુણ્યા એ વત્તા બી કૌંસ પૂરો, બરાબર? હવે આપણે બધી કિંમત મૂકી દઈએ. જે સમલંબ ચતુષ્કોણ આકારનું જે ખેતર છે એનું ક્ષેત્રફળ 10,500 છે અને ઊંચાઈ કેટલી આપેલી છે? 100, જે આપણે એસ ની જગ્યાએ મૂકી દીધા. એ આપણે ધારી લીધું એક્સ, બી છે બે, બરાબર? હવે આપણે ઉડાડી બે કોને આપણે બે વડે ભાગીએ એટલે કેટલા? 50 આવે, બરાબર? એટલે 50 મૂકી દીધા. બે એક્સ માં એક એક્સ ના બંનેનો સરવાળો કરવાનો, ત્રણ એક્સ થાય.
પછી 50 એ ગુણાકારમાં હતા એ બરાબરની ઓલા બાજુ જાય તો ભાગાકારમાં જાય. આ તમે નિયમ શીખી ગયા, બરાબર? એટલે ભાગાકારમાં ગયા, મીંડું મીંડું ઉડી ગયું. પછી આ 1050 ગયા, બરાબર ને? ભાગ્યા 5 કરો એટલે 210 મળે, બરાબર? આપણે આમ ફેરવી નાખ્યા અને ત્રણ એક્સ એમ જ રહે. હવે ત્રણ ગુણાકારમાં જાય, ભાગાકારમાં જાય, બરાબરની ઓલા બાજુ, એટલે 210 ના છેદમાં ગયા, બરાબર? એટલે 7 તેરી 21, એટલે 7 એમનો, બરાબર? આ મીંડું મીંડું એટલે 70 જવાબ આવે, બરાબર? એટલે કે આ એક્સ આપણે ધાર્યો તો રસ્તા તરફનું માપ, બરાબર? એટલે એ આપણને 70 મીટર મળ્યું. એટલે આમ લખાણ લખી નાખવાનું, આમ ખેતરની રસ્તા તરફની બાજુનું માપ 70 મીટર હશે. પછી ખેતરની નદી તરફની બાજુનું માપ એ બમણું હતું, એટલે 70નું ડબલ થાય એટલે 140, એટલે 2x આવું ધારેલું હતું, 2 ગુણ્યા 70 એટલે 140 મીટર હશે, બરાબર? એટલે આ રીતે નદી તરફની બાજુનું માપ તમને મળી જશે.